જલેબી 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 જલેબી
અલા અલા શું છે બાપા ઓય? એટલે શું ભેમા ભાઈ, શું વાત કરો તમે?
જલેબી લાય ને.
એટલે શેની જલેબી?
એટલે મેં પૈસા નહીં આલ્યા તને?
એટલે તમે ચાર મને પૈસા આલ્યા, અઠવાડિયે દસ દાડે ભેળા જ થયા છો.
જલેબી લાય.
એટલે પછી આમ કરો હું એના વેચમાં આવે છે, શું છે?
જલેબી
એટલે પણ તમે ચાર જલેબી ખો તો તમે તો ડાયાબિટીસ છે.
જલેબી
એટલે એ હું એના વેચમાં આવે છે.
જલેબી લઈને મને ઘરે હાલવા આવતી રેડી.
એટલે આ ભેમા ભાઈ શું થયું છે? જલેબી કોઈ દાડ ખાતા નથી, આ જલેબી જલેબી કરે છે. કોક નક્કી હોય ને વેચ છે, કોક કાળ ડાળમાં કાળું લાગે મને. હાલ મને નીકળવાજી.
કમા કાકા, ઓ કમા કાકા,
હા ના
મારા કાકો આગળ આયા છે,
ના હું આયા નથી તમે
ઘરેથી નીકળી ગયા છે.
એટલે નીકળી જાય એટલે કોઈ આ શું કોઈ ખબર ના પડે, ચમ આવું બોલે છે?
હવારના ખબર નહીં ગોડા ગોળ કરેલા છે.
ના હોય.
હા, ઘડીક શક્કરપારા માગે ને જલેબી માગે ને બધું અલગ અલગ માગેલા છે.
શું આ શું બાનો
અશુબાનું શી ખબર શું થઈ ગયું, હવારના એમ કરેલા છે.
તો તારે નેકવા ના આલો ને બડા,
એટલે હું નતો નીકળવા તો હું નાવા ગયો ને તો ડાયરેક્ટ નીકળી ગયા, પર મને તો ખબર નહીં રહી.
તો તો ઉપાધિ કરી છે ને.
શું કરશો હવે?
તું ગોતા નીકળે છે તો ના હું આવું ગોતા હોય તને.
હા, તો હેડો તો હાવથી હારા મારું હેડો આપણે ગોતવા જો.
હે ચારનું આવું થઈ ગયું ચારનું
આ હવારનું જ થયું છે,
એવું શું થયું? શું ખબર ના પડી.
મને કોઈ ખબર નહીં. હવારના જલેબી ને બધું માગ માગ કરતા હતા.
હા રે
એટલે શું છે? એટલે એ શું છે પણ આમ શું છે આમ?
શક્કરપારા
એટલે મારી માની છોકરો એક ડોશી ઊંઘવા નથી જતી, નો એક તું આઈને ઊંઘવા નથી જતો.
શક્કરપારા
એટલે આ છે ને શકરપારા હું પારા મારા કંચા છે શકરપારા.
શક્કરપારા લાય, મેં તને પૈસા આલ્યા હતા ખબર છે?
એટલે આ તું કોકને આલીને આવ્યો, મારી માની છોકર તું માથું ખાઈ જાય રો, ડોશી ઘરે માથું ખાઈ ગયું હોય તું ખાઈ જાય રો.
તું શક્કરપારા લઈને મારા ઘરે તો મને હાલવા આવજી.
હું તું મને અત્યારે ભે ઊંઘવા જતી હોય.
હા તું હુઈ રે, પણ પેલા મારા શક્કરપારા લઈ આવજે.
હારું દા, હું તને વહેલા શકરપારા હાલવા આવીશ હો ભયા. મારી માની છોકર ના કોઈ દાડો શકરપારા માગતો નથી અને આજ શિખર કે ભમરા લાવો શકરપારા. ક્યાં હોય હું તળવા બેઠો તું શકરપારા. નક્કી કોકાને લાગે ગમે તે થયું હોય. જવા દે ને.
મારો બેટો પણ ભંગારનો બહુ ઢગો થઈ ગયો છે. ગાડી નોંધાઈ છે પણ શેઠ મારો બેટો આવતો નહીં લેવા. અને મજૂરે મારા બેટા પણ હે વસે ને વસે નાખે છે. મજૂરી લે પૂરી અને રસ્તો હેડે એવો રાખતો નથી. બીજું ભંગાર નાખવું કે નહીં મારે?
હમું તો કરવું જ પડશે.
જલેબી.
શું છે ભેમાભાઈ?
જલેબી.
શેની પણ જલેબી?
શક્કરપારા.
પણ મને તો મેલો, શેના પણ શકરપારા છે?
મેં પૈસા આલ્યા તો તને જલેબી ને શક્કરપારા લેવા.
પણ એટલે તમને તો ડાયાબિટીસ છે.
તું જલેબી લાય ને.
આ ભેમાભાઈ નો કલર અલગ લાગે. મોનો ના મોનો નક્કી હોય ને વળગાડ વળગ્યો છે, અને મારે હોય ને ફોન લાઈન ઘરે લઈ જવા જ પડશે આજ. હે ભેમાભાઈ, જલેબી શકરપારા હું ઘરે મેલીને આવ્યો.
મારા ઘરે ચોથી મિલીને આવ્યો હશે તું?
એટલે તમારા ઘરે મેલીને આવ્યો હું.
પણ મારું ઘર તો ચેટલાય ગયું શેટું છે, તું ચેવરી જ ગયો.
હા, પણ અહીંયા અહીંયા જ મેલીને આવ્યો છું હું. તમે હડો, હું અહીંયા મેલીને આવ્યો પૂડું.
તું જલેબી લાય.
હા, પણ અહીંયા ઘરે આલું, મારે ખાવાની છે ને તમને હું ખવડાવું. હડો હડો.
જો છોકરા, તારી વાત હાસી નહીં હોય તો મને મારા વગર નહીં લેવો.
અરે હા, શું બોલું, મને ખોટું બોલવાનું શું જાય છે?
પણ તો ચાર ના ગોતવાના છે.
આ ભાઈને પૂછજો, આ કોણ છે?
એટલે આ તો ભમરા છે.
આ તો ભમરો બા છે, પૂછજો.
એ ભમરા, એટલે તમે પડ્યા ઘર નહીં તારો?
હમ એટલે ભાઈ આ ઊંઘવા જો નેટ ઊંઘ આવે છે ને ઉઠાડે છે મારા ઓળશા. શું
એટલે ઘરે શું કોઈ ખાતા નથી?
એટલે ભાઈ આ ડોશી બોલ બોલ કરે છે, તાર તો બારે આવીને જશો.
તમારે તો ડોશીના કોઈ ત્રાસ જ ના મટ્યા.
સાચી વાત છે, શું કરું હવે કે?
રમા કાકા, બીજી વાત મત કરો, મારા કાકાનું પૂછો કે
હા, હું શું કહું છું?
હા,
એમાં ભાઈ ભાઈ હતા.
એમાં ભાઈ ને એમાં ભાઈ તો હમણાં હેડ્યા.
હા, પાદરા
ઓવે
ના તો જવું પડશે આપણે ગોતવા.
કમા ભાઈ મારી માની છોકન ભેમા ભાઈ તો અહીંયા આવીને ચેવું ચેવું બોલતા હતા, લાવો શક્કરપારા ને.
સમ શું બોલ્યા તમને?
હવે એ કોઈ દાડો બોલતો નહીં, શક્કરપારા લાવો ને. મેં તને પૈસા આલ્યા હતા, મને તો આમ થયો આમ ફગોળ્યો, મને તો ઊંઘવા નથી જીતો બોલ.
ઘરે એમ
એટલે તમારા પણ શક્કરપારા માંગતા હતા?
ઓવે
ઘરે એમ કરતા હતા શક્કરપારા અને જલેબી માજી હતી ને.
જલેબી કે લાય પૈસા, મેં તને આલ્યા હતા, પૈસા લઈને તું આવ્યો કે નહીં? મારે શક્કરપારા લેવા લેવા ગયા હતા.
છોકરા તું હાસ હો. તો હું શું કહું રહો, હેડો ને ભેમા ભાઈ ગોતતા આવો.
હારું હડો આવું. અરે
હા, વળો હવે ને આ કામ જ નાખશો હોય.
એટલે પણ ભેમા ભાઈ કોઈ દાડો આવું કરે નહીં, આ તો મને ઊંઘવાય ના દીધો આમ.
એટલે એને કોક થઈ ગયું લાગે છે.
ના હોય
હોય તા અમે તેમાં ગોતવા નીકળ્યા તો
મારી માની છોકર ના તેમાં મને ભેમા ભાઈ હજી કોલર પકડી પકડીને આમ ફગોળતા હતા.
વેટાડી જ નથી ને કે
ના વેટાડી નથી, એમ તો હેજા જ પરા, પણ આ ત્યાં મન ફાવે એવું બોલતા હતા.
એમ ને. હારું, વાત ઓછી કરો, હાલો ગોતવાનું કરો.
કાકા,
શક્કરપારા.
કાકા,
અલા તાર કાકા તે ચાર હેઠા મેલ્યા હતા.
હું તો નાવા ગયો તો ખબર નહીં ક્યાં જતા રહ્યા, શું કરે રહે
હે કમા,
એટલે અમે તો ગોતવા નીકળ્યા છો.
જલેબી ને શક્કરપારા.
હોય એટલે મને બધી હમાસર મળ્યા.
કાકા? પણ તમે ખાતાય નહીં જલેબી ને શક્કરપારા ખાતાય નહીં મારા કાકો.
જલેબી શક્કરપારા. તેમજ મોએ વિચારવું પડ્યું, મેરી આજે ખાતા નહીં ના થયું શું હોય ને?
એટલે આ મારી માની છોકર મને ઊંઘવાય નથી આલ્યો ને કે શક્કરપારા ને જલેબી લાવો.
અને એક તો એને ગોતવા આબા આદોય.
જલેબી, શક્કરપારા,
એ એટલે આ ભેમા તું શું કામ આમ કરે છે?
હે કમા, હવે શું કરશે આનું કે?
હા, એટલે વળગાડ લાગે મને તો.
વળગાડ છે,
તો એક જણા ઘરે લઈ જાઉં હું તો કહું.
ઘરે લઈ જાય ને કોક જોરાવું પડશે.
પેલા શત્રુભાઈ ના બોલાવો,
હા એમ જ કર, હેડ
લેવાડો ઘરે લઈ જાઓ.
ઘરે લઈ જા.
જલેબી.
એટલે એ તું હું મેળજે કોઈ નાટક કરો અમે.
એટલે આ જો
લેવાડો.
એટલે આ છોકરો હટ આવ્યો ને ને મારા હવે ઓલાના ફોન ફોન આવે રહે. હવે પૂછ પાડવા જાવ છે, પણ હવે હટ આવ્યો તો આવો.
હો, ક્યાં ગાડી ઘૂઘરા જેવી કરીને નીકળ્યા તમે?
એટલે ભાઈ પુષ્પમાં જ આવું છે.
એટલે આ પેલી કુટુંબમાં પૂછ પાડો, કુટુંબમાં પછી બારે પાડો તમે.
એટલે પણ કુટુંબમાં તો બધા એમ ખેમ ને મજામાં છે, શું પૂછ પાડું હું
તો તમને તો કોઈ ખબર જ લાગતી નથી.
સમસાની?
એટલે ઓલા ભેમા ભાઈને રાગે લાગતું નથી, કોઈક વળગાડ વળજો એવું લાગે મને તો.
અરે ના હોય ના, મુન ભેગો બે ભેગા આયા છે ને શું હોય એને વળગે?
તો કોઈક બિયણા એવું લાગે મને, નક્કી છે ને વળી શું મારા ભાઈ હમણાં થચા મને કે શક્કર પારા જલેબી ને એવું બધું માગતા જ માર જોડે.
ના હોય.
અને બે પાછા કેવા કરતા હતા.
એ મોનો ના મોનો, પણ આ ભેમાને મેં ઓલો રસ્તો મેં કીધું અરે ભયંકર રસ્તો અહીંયા બીવણો લાગે. તો ક્યાં છે ભેમો તારે?
હેડો ઘરે હશે, ઘરે જ આવું છે. હેડો
હારું હારો.
હવે હું તૈયાર થઈ ગયો.
એટલે હવે અહીંયા નહીં જવાનું.
ચમ કાકા હાડા હાડા મોડું થાય.
ઓય ભેમા ભાઈ ઘરે જવું પડશે.
શું થયું?
એને રાગે નથી. હેડ દે, હેડ તું.
હેડો.
એટલે રોનકા પકડજી, પડતો નહીં પાછો.
હારું ના એના કાકા.
એનો કા આ તો બહાર ગયા હતા.
હા, સતુર કાકા ભેગા ચક ગયા હતા.
હા, અહીંયા તાર કોક થઈ લાગે મને તો.
એટલે તમા મને ના હોય તો હમણાં લેબડે બોતો ને બે ત્રણ થોડો હમણાં હાથો થઈ જાય છે.
હા,
એ વાત હાચી. તું એક કામ કર, આપણે શત્રુભાઈ પેલા બોલાવતા જાવી.
એટલે તમે ઓમડી આવો ને, મારે
મને બે બીક લાગે છે.
મને બીક તો લાગે છે, પણ શું કરું?
જલેબી.
આલુ તમે બે છે
અને કોણ આ તો આવી.
એટલે શું થયું છે હે ભેમા?
છોડાવો મને વાંચી છોડાવો.
ઓને બેઠો કરો એક દિન.
હા સતુરભાઈ, આ લોન કોલ કરો.
હા,
તમારે ભેગા હતા, તમારે ભેગા હતા.
એટલે અમે બે તો ગામ ગયા હતા. અમે કોણ અમાર વેવાઈ એ ગયા હતા.
એટલે તમારે વેવાઈ નહીં વળજ્યા ને?
એટલે એ બોલવા ફોન રહ્યો. અમારા વેવાઈ તો ભગવાનના માણસ છે, તને શરમ આવે છે?
છે તમારા વેવાઈ ને એટલે તો
હા આમ તાકજી. એટલે કમા, હું તમને એક વાત કરું?
હા, બોલો.
અમે અમારા વેવાઈ ઘરે ગયા હતા ને, અહીંયાથી વળતા હોય ઘરે આવ્યા ને તારા બીજા બની છે.
હા, શું વાત કરો તમે?
હવે તમારે હોભળવું છે
તો કોક તારે.
આ તો હોભળો. એટલે ભેમા ભાઈ, આ વેવાઈએ તો એક તો હટ નીકળવાના આલ્યા અને આપણને થઈ ગયું અંધારું.
હા, હું મારો ઓળખો સાચી વાત
કે રોટલા ખાઈને જો, રોટલા ખાઈને રોટલા તો ઘરે આવીને આપણે ખાવાના હતા.
નતા ખાવા રહેવાનું ભૂડા આપણે.
પણ તમને એક વાત કરું?
હા,
આ રસ્તાની તમને ખબર હે?
ચમ શું છે ના
આ રસ્તો તો ભયંકર છે. એટલે હા, શું
શું વાત કરો તમે?
ઓય તો કેટલા બીવરાણા છે, કેટલા બીઆઈ છે ઓય તો.
હે, બોલો આવી વાત.
અલા પણ શું છે તમે આમ થયા?
એટલે હાસ નું હોય કોક ધોડ્યું હમણે.
અલ્યા કશું ના હોય, હું ભેગો છું શું આ બીજો છું?
ના ભાઈ, મને તું કેવું સોગન ભાઈ,
અલે
સતુ આ કોક ધોડ્યું, આમ ધોડ્યું, આમ ધોડ્યું.
અલ્યા પણ શું છે? અલ્યા કોઈ નતું, શું ભૂડું હું ભાળું રહું છું ને કશું નથી.
ના તું ભાઈ મને ઘરે મેલવા આવજે ઘરે.
અલ્યા એ કેમ આમ દોરા તમે?
ના મને લાગે બીક ભાઈ.
અલ્યા કશું નહીં, શું ભૂડું બીયો છો? અલ્યા એ અલ્યા બે ભાઈ,
અરે કોક શું ધોડે છે હોય
અલ્યા પણ તમે તો મને પીવડાવો છો થોડી.
તોડ ભાઈ તોડ.
અલ્યા પણ ચમ મને થોડાવો છો? અલ્યા પણ શું કેમ ભયા છોડાવે છે? કશું નથી કશું.
અરે પણ તું સાચું બોલ, તને કોઈ દેખાણું જ નહીં?
અલ્યા પણ કોઈ હતું નહીં, શું દેખાય ભૂડા?
એ ભાઈ આ ત્રણ દન નું હોય, આપણી હોમે થી આમ નીકળ્યું ત્રણ દન નું.
અલ્યા તું તો જબર ઓલો સરકુણ છે હો ભાઈ.
એટલે મારે ઘર સુધી મેલવા ને થોડોક,
ના ના હવે તો સુખ શાંતિ હુઈ જાય ને, હું હુઈ જઉં.
પણ ભાઈ મને બીક લાગે છે.
અલ્યા નથી કશું ભાઈ, સુખ શાંતિ તું તો હુઈ જા, કશું નતું.
તો તું ઘડી કોઈ ઉપર જ હું આમ જઉં તો
હા તું તાર જા, હું હાર ઘડી ગોજા.
હો હું થોડું એક શું બને ઉપર જ પાછું.
હા જા, થોડું રહ્યો આ છે દેખાવા ના દો થોડું.
હો ભાઈ.
એટલે જાન તેલ લેવા.
એટલે શું વાત કરો સતુભાઈ?
એટલે તાર કઈ હા શું કહું કે જૂઠું કહું રહ્યો છું?
એટલે તમે હાસનું નતું ભાઈઓ?
એટલે મેં તો ભાળ્યું તું, પણ એમાં શું હતું, મેં કીધું અરે બીઆઈ નહીં ને, એટલે મેં ઓને એમ કીધું, મેં કીધું નથી.
હા
એટલે આ શું આટલા બીઓ તો બીઓ એ મરી જાવ ઢોકણી પહોંચવાનો
એ હું બિયા તો નહીં પાછો.
તો ઠેકડો મારેલો છે.
એક મિનિટ ઉભા રહે.
એટલે ઓને પકડી રાખો તમે, ઓને પકડી રાખો, એનાથી બીક લાગે મને, એને પકડી રાખો.
ના ના ના, ઉભો રે ઉભો રે, બિયા તો નહીં તો.
બેસ ને. અરે બેસ.
સો સો સો
ભલે એટલે ભરવા જો નથી બિયા તો.
બસ સો સો બિયા તો.
ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, ઉભો રે.
એટલે એ ભરવા તો પડતું હેઠું.
હવે આને મારે મેચથી પકડવો પડશે.
એટલે અમારે તો રૂમ થઈ જાય છે.
એટલે બેસ, બેસ જા, બસ બેસ જા.
એમાં કઈ બેસી દો, મારું મોં ના તો.
સતુભાઈ કોક કરો, કોક કરો તમે.
હવે આને મારે દવા કરવાની છે, તમારે બધે સાથમાં રહેવું પડશે મારા.
ના અમે ભેળા છે મટાડો ને.
અલ્યા અલ્યા
એટલે તું ઉભો રે, એ મન નહીં ભરી કે ચિંતા મત કરો. બસ ઉભા રહો, બસ.
હું તમારી સાથમાં છું હો સતુરભાઈ.
હા રેડી. એ કોમ કરો, પેલી અગરબત્તી ફેર કરો, ઢાઢું પડી જાય.
એટલે એ કોને આ બધું મટાડી
અગરબત્તી નહીં ફેરવી. રેવા દે, રેવા દે, નકશું છોડી છોડી
બધું મટાડી ગયું આને.
એટલે મોણા સાફ મોણા એ લાગે નથી, તમે શાંતિ રાખો
મેલે તો તારું આઈ બનશે.
અલ્યા સતુરભાઈ બે મિનિટ હું તો છોડો ના હોય તો
બધું આમ શું કરો છો?
એ હવે આના માટે મારે એ ચમચમ હું કાઢું છું ને એ બધી મને ખબર છે, એટલે થોડી વિધિ કરવી પડશે મારે.
જે કરવું એ કરો, પણ ગાઢો કરવું.
તો હવે એના માટે એક કોડાયું લાવવું પડશે ને દીવો કરાવવો પડશે મારે.
છોકરા તું કે બધું લાવી આવી છે.
એક કોડાયું લાવો અને રૂ લાવો અને દીવો કરીને લાવો ડાયરેક્ટ હેડો.
ડાયરેક્ટ દીવો કરી લાવો એમ.
હોય એ આને ના હોય તો ઘડીક ઊંઘાડો.
હો ભાઈ,
ભાઈ શું લાવવા આપે?
બસ બસ બસ, આ ભરો, આ મેરચી જ પકડી છે, ભરો.
મને મેલાવો.
એટલે એની ભાગડીની અત્યારે જરૂર નહીં, લે બસ આને ઊંઘાડી દો.
મોઢું પકડ દઉં, મોઢું મોઢું પકડ દઉં.
એટલે તું ઉભો થઈ જા, ઉભો થઈ જા.
આ એક જ
અલા અલા સતુરભાઈ પકડી રાખો, પકડી લીધું.
અલ્યા આ કેવું આ બટકું ભર્યું છે તો દે.
પણ આ એક જ મારા કવરમાં રીસ
મારી રાજી પાછો.
બસ બસ કોને ના ના તું મારા સાથમાં રે.
હા, હું સાથમાં છું, ભર હું પકડી લે.
નહીં બંધાવી, નહીં બંધાવી.
અલ્યા હું તો કોવાને લેબને બોધર હમણાં ધોકે ધોકે મારો, હમણાં જીતો દૂર થઈ જાય.
ચૂપ થઈ
ઓન મારું
એટલે તમે શાંતિ રાખજો ભૂલું, ઘડીક કાંક કરજો.
જાઓ હવે, ચૂપ થઈ જાઓ. એ વાંધો બસ એ નથી બોધવી એ. બસ બસ,
એમને ભેટ નાખ્યો ને. અલ્યા અલ્યા હું કહું છું
ચિંતા મત કર ભાઈ, આને હું પહોંચી વળીશ. લાવો વસ્તુ હટલાવો હડ મેલ.
લો કાકા, આયરો દીવો.
બોલે હવે તાર શું જોવા બોલ.
જલેબી,
અલ્યા ઓય જલેબી તું ના ભાવે ના. ઓય
શક્કરપારા.
એટલે તને કોઈ હાલવાનું નહીં. તારે જાવું હોય ને તો કહો તો દીવો ફેરવું, નકર પછી તું ને મરચાનો ધમાડો કરું. બોલ શું કરું બોલ.
મરશો નહીં, મરશો ને ધમાડો નહીં, મરશો ને ધમાડો નહીં, હું જતો રહીશ, દીવે જતો રહીશ.
હે આ દીવેથી જતો રહીશ? સારું છોકરા દીવો કરે.
સતુરભાઈ, આ દિવસ જતું રહેશે પાછું.
હા એટલે તમને વિશ્વાસ ના હોય તમે આ દીવો ફેરવો બોલો, તમારે કેમ પ્રવેશ કરવો છે આનો?
ના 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 બાપા
ના ના ભૈયા ના.
નહીં કરવો ને તો આ દીવેથી જો હું કાઢું છું.
ના.
હવે ચૂપચાપ લીધું હો,
એ ભુવા પણી કરવા જાતા સતુર મારે, એ ભેમા ભાઈ માથે દીવડા ફેરવા જાતા સતુર મારે, એ કોમરું મલકમાં ડાચેણના દેશમાં ભૂતને ભગાડવા જાતા સતુર મારે.
રેડી આરામ થઈ ગયો. હવે નાયણા આ દીવો પકડ, અને મારે ઉભો કરવો પડશે.
હા
એ ઉભો થઈ જશે હવે. અલા ભેવા ભાઈ, એ ભેવા ભાઈ ઉભા થઈ જાવ હવે.
હા ભાઈ,
કાકા,
બસ હવે કમા તમે બે જણા મારા ભેગા હેડો. આ થઈ ગયું રેડી એને.
એટલે એ કરવાનું શું હવે?
હવે કશું નહીં, આ દીવો મેલવા જવો પડશે.
એટલે આમાં તો કોઈ નહીં થાય ને.
એટલે કશું ના થાય, હું ભેગો છું ને.
અરે સતુરભાઈ, દાવો તો હોય ને બિહારો આપણે બે તો ભરી હારે બે છે, ફરી હોય ને વળગ છે.
હા
ના ના, હું જોવા આવું ને સતુરભાઈ સીધું.
ના ના કમો ભલે આવતો ના હોય ને તો તમે બે છોકરાઓ બેહો. રેડી અમે બધા જાઓ.
હો વેલજી, હા વેલજી.
એ મારી માની છોકર મને લાગે
કમ્પ્લીટ થઈ જાઓ.
કમા
છે બીક હું નહીં રોવાના ભેગો હો.
એ ચાલ્યો નોનકો.
હા
કાકા.
અને ચમા આ બધા ઉભા થયેલા, મારું ફાળિયું કોને ઘટાવીને ખાટલા ઢાળીને ચમા એમને ઉભા થાય રે?
કોઈ નહીં, ખાલી તમે શાંતિ રાખો, કશું નથી.
હે
હા હવે રહો તમે.
તમે આવો ભલે તમે ઘડી વાર.
એટલે બે ચા મેલા ચા.
અલા એ વાહ સતુર ભુવા વાહ, તારી વાત ના થાય. મારી માની છોકર ભુવા ભુવા દેશે હાથ ભેમા ભાઈને તમે વળગાડ કાઢી રહ્યા છો.
અલ્યા તારા તો શીરાનો શાક ના થાય ને સતુરાની વાત ના થાય. ચલો.
હળો તારે.
આ મારું દિયોદર હા.